ગોધરા તાલુકાના ભામૈયા ત્રિમંદિર પાસે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ પ્રાણ પખેરું ઉડી ગયું. તારીખ 25મી જૂનના રોજ ગોધરા તાલુકાના ભામૈયા ગામ નજીક આવેલા ત્રિમંદિર પાસે બે બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ડોક્ટરના મુવાડા તરફથી આવેલી રહેલી બાઇકનો ત્રિમંદિરના ગેટ પાસે સામેથી આવી રહેલી બાઇક સાથે ધડાકાભેર અકસ્માત સર્જાયો. બંને બાઇકની ગતિ વધુ હોવાને કારણે બે બાઇક ઉપર સવાર ત્રણેય વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાં એક બાઇક ઉપર સવાર એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું, જ્યારે અન્ય બે વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા, જે બાદ બંને ઈજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. જ્યારે અકસ્માતની ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિનો મૃતદેહ ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો. સમગ્ર મામલે પોલીસે અકસ્માતની ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરી છે. અકસ્માતની ઘટનામાં મૃત્યુ પામેલા વ્યક્તિની ઓળખ થઈ નથી, પરંતુ બંને ઇજાગ્રસ્તો ગોધરા તાલુકામાં ઓડેદરા ગામના હોવાનું સામે આવ્યું છે, જે બંનેની સ્થિતિ સુધારા પર હોવાનું ફરજ પરના તબીબે જણાવ્યું.
આજરોજ ત્રિમૂર્તિ મંદિર આગળ બ્રિજ પાસે બે બાઇક વચ્ચે અકસ્માત થયેલ, જેમાંથી ત્રણ દર્દીઓને સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે સારવાર માટે લાવેલ છે, જેમાંથી એક દર્દી સ્થળ પર જ મૃત પામેલ હતો. બાકીના બે દર્દીઓની સારવાર ચાલુ છે અને તેમની સ્થિતિ સુધારા પર છે. તપાસ કરતા જાણવા મળેલ છે કે બે દર્દી ઓડેદરા ગામના છે અને એક દર્દી અજાણ્યો છે.
શું નામ આપનું?
Doctor PG Rathod, medical officer, general hospital, Godhra.